અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી મહિલા પોલીસે કર્મચારીએ પોતાના ઘરે ગળો ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે મહિલા પોલીસ કર્મચારીએ આપઘાત કર્યો હોવાનો બનાવ બન્યો છે. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા બસેરા હાઉસમાં રહેતી અને સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મી શીતલ ચૌધરીએ પોતાના ઘરે એકલી હતી તે સમયે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, જેને લઈ પોલીસ બેડામાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. તો મૃતકને ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. હાલ તો મહિલા પોલીસના આપઘાત મામલે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ કાજલબેન.
બેન, તમે ક્યાં રહો છો બેન?
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહ્યો છો બેન?
અહીંયા અઠવા લાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક
આ શું એરિયા પૂરો એ એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું એવું હકીકત બની કે તમે ફાંસો ખાઈ લીધો? શું ઘટના?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે આઠ વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
હમ. તમે શું કરો છો બેન?
આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે, આ પોલીસ માટે જ.
કઈ કઈ કે નહીં? ઓકે.
હા,
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન આ પોલીસમાં?
એના સાત આઠ વર્ષ થઈ ગયા. હા,
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે કંઈ મોબાઈલમાં કે એવો કંઈ નંબર?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ નામ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા,
ને પેલી બેનની?
ના, એનો નથી.
હમ. તમારાથી મોટી કે નાની બેન?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, કામ જ રહે છે.
કંઈ કહેવા માંગશો તમે?
ના.